નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈના હસાપુરા પુડા ગામ વચ્ચે રેલવે ગરનાળાની ગોકળ ગતિથી ગ્રામજનો હાલાક. રેલવે ક્રોસ કરીને જવા માટે લોકો મજબૂર, કોઈ મોટી થશે તો જવાબદાર કોણ? ડભોઈ તાલુકાના હસાપુરા ગામ પાસે બે વર્ષે પણ કામ પૂર્ણ નહીં, નિશ્ચિત સમય મર્યાદામાં પૂરી સંકટ શરૂ. ડભોઈ તાલુકાના હસાપુરા અને પુડા ગામને જોડતા માર્ગ પર બની રહેલું રેલવેનું ગરનાળું હવે ગ્રામજનો માટે સગવડને બદલે આફત બની ગયું છે. ગુજરાત સરકાર દ્વારા રેલવે ફાટક મુક્ત ગુજરાતના અભિયાન હેઠળ આ ગરનાળું એક વર્ષમાં પૂર્ણ કરવાનું લક્ષ્ય હતું, પરંતુ બે વર્ષ કરતાં વધુ સમય વીતી જવા છતાં કામગીરી અધૂરી છે. મુશ્કેલીનો પહાડ. રોજિંદા પાંચથી સાત કિલોમીટરનો ધક્કો. આ ગરનાળાનું કામ અટકી જતા હસાપુર અને પુડા સહિત આસપાસના ગામોના લોકોને અવરજવર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને વધારાના પાંચથી સાત કિલોમીટર ફરીને જવું પડે છે. વિદ્યાર્થીઓનું સંકટ. શાળાઓ શરૂ થતાં શાળાએ જતા વિદ્યાર્થીઓને આ લાંબો અને જોખમી રસ્તો કાપવો પડી રહ્યો છે. કટોકટીની સેવા એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને પણ લાંબો રૂટ લેવો પડતો હોવાથી ઇમરજન્સીની સ્થિતિમાં સમયસર પહોંચવું મુશ્કેલ બની ગયું છે. કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લે ત્રીસમી તારીખ સુધીમાં કામ પૂરું કરવાની ખાતરી અપાઈ હતી, જે પણ પૂર્ણ થઈ શકી નથી. કોન્ટ્રાક્ટરની બેદરકારી કે તંત્રની ઉદાસીનતા? આ ગરનાળાનું નિર્માણ કાર્ય ગોકળગતિએ ચાલતું હોવાથી ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. ગ્રામજનોનો સૂર: શું કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે અમને ગામ લોકોને આ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે? એક વર્ષનું કામ બે વર્ષ પૂરું ન થયું થાય એવા કેવા વહીવટીતંત્રની નિષ્કાળજીનું છે? ગરનાળું કામ પૂર્ણ થયા પછી પણ એની આસપાસના રોડ રસ્તાનું જોડાણ અને સમતલન બાકી છે, જે કામમાં વધુ સમય લેશે. તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ ન આવે તો ગ્રામજનોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આખરે ડભોઈના ગરનાળાનું કામ ક્યારે પૂરું થશે અને ગ્રામજનોને આ રોજિંદી હાલાકીમાંથી મુક્ત ક્યારે મળશે? રિપોર્ટર બિલાલ ભુરાવાલા, ડભોઈ.
એ ડભોઈ તાલુકાનું ગામ છે, હા, ફરતી કોઈ હસાપુરા. એનો રસ્તો ને પુડાનો મેઇન રોડ છે આ, તો એનો રસ્તો બન્યો નથી. તો અમારે કંઈ બી કરવું હોય કામ તો પુડાવાળાને તો એમ માનો પાંચ કિલોમીટર ફરીને જવું પડે છે અને પાંચ કિલોમીટર ફરીને પાછા આવવું પડે છે. એટલે રોડ રસ્તા કોઈ જગ્યાએ બન્યા નથી. અને નારું જે અમુક વસ્તુનું બાકી છે ને એ રાડું નારું બન્યું નથી. તો અમારે કરવાનું શું એટલે લીધે
કેટલા સમયથી કામ ચાલે છે?
બે વર્ષથી
કેટલું કામ બાકી હશે હજુ?
થોડું ઘણું કામ બાકી છે તો કરતા નથી.
પૂરું કેટલા વર્ષમાં કરવાનું હતું?
એક જ વર્ષમાં
તો તમારે જવું હોય તો કઈ રહીને જાઓ છો?
અમે રેલવે સરકીને જઈએ કામ અમારા ગામની સીમ કરીને એટલે રેલવે સરકીને જઈએ બધી ગામની, અને એમ રહીને જવું હોય પુડાવાળાને તો એમ ફરીને જાય ભાઈ. અને પુડાવાળાને અમુકને જવું હોય તો રેલવે સરકીને જતા રહે ભાઈ.
તો ગાડી આવે તો જોખમ ખરું ને?
ગાડી આવે તો જોખમ, પૂરતું જોખમ.